હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારો એક સરસ મજાના vlogમાં. તો આજની શરૂઆત છે ને બહુ લેટ થઈ છે અને મારો અવાજ થોડો ભારે લાગતો છે, કેમ કે અડધી જ કલાકની ઊંઘ કરી છે અને ઉઠી ગઈ છું. મમ્મી અત્યારે બહાર ગયા છે અને હું બનાવું છું ધવલ માટે ચા અને બાકી બધી જ વસ્તુ છે ને બધું ગોઠવું છું. અને સાથે સાથે કાલે છે ભાઈ મમ્મીનો birthday, તો મમ્મીનો birthday છે એટલા માટે એવું નક્કી કર્યું છે કે મમ્મીને ખાવો છે લિક્વિડ મઠ્ઠો. તો મને કીધું લિક્વિડ મઠ્ઠો બનાવજે. મેં કીધું વાંધો નહીં, તમારી ફરમાઈશ પૂરી કરી દઈશું. મેં કીધું birthday છે તો આપણે ફરમાઈશ પૂરી કરવી પડે. તો એની તૈયારી ઓલરેડી મેં બપોરે કરી દીધી છે. ચા બને ત્યાં સુધીમાં આપણે દહીં આમાં રાખી દઈએ. એકચ્યુઅલી દહીં તો મેં એક દુપટ્ટામાં બાંધ્યું હતું, પણ બન્યું એવું કે એમાં બહુ થતું નથી, પાણી નીકળતું નથી. એટલે હવે વિચાર છે કે આપણે આ જ કપડાની અંદર બાંધી દઈએ. આ કપડું હતું તો ખરા, યાદે હતું, પણ બન્યું એવું કે જ્યારે હું બાંધવા જતી હતી ત્યારે એમ થયું કે બહુ ઝાઝું દહીં છે, હમાશે નહીં. અને આ કિલો દહીં આટલું થઈ ગયું છે. અને જો કે મીઠું છે અમારા ઘરમાં ગળ્યું હું, મમ્મીને કેવલભાઈ ખાઈએ. અને લિક્વિડ મઠ્ઠો છે ને એની અંદર 2-3 વસ્તુ બીજું આવે જ, એટલા માટે આપણે થોડું કિલો દહીં જ માંથી જ આપણે બધું બનાવવાનું છે. તો ચલો ફટાફટ ચેન્જ કરી નાખીએ. પણ મેં બપોરે જ હજી રસોઈ બનાવતા બનાવતા બધી તૈયારી કરી છે. તો ઓલમોસ્ટ પાણી તો નીકળી ગયું છે, પણ છતાં પણ આપણે જો સરસ એવું પાણી નીકળી ગયું છે, જો કે કાંઈ જરૂર જ નથી, પણ છતાં આપણે બાંધીને કોરી કરી નાખીએ, બરાબર.
ધવલને ચા ને નાસ્તો ને એવું લઈ આવી હતી, ત્યાર પછી ફ્રી થઈ ગઈ અને તરત જ ત્યાં છોકરાઓ આવવા માંડ્યા હતા. 5 વાગી ગયા હતા અને મમ્મી પણ બહાર ગયા હતા તો એ પણ આવી ગયા હતા. અને એકચ્યુઅલી પાંચમું ધોરણ સવારમાં હું લઉં છું તો બપોર પછી પણ મારે જ લેવાનું થાય છે, કેમ કે હવે હું કરું છું તો પછી થોડું ઘણું બપોર પછી પણ ટાઈમ આપણો જતો રહે. તો છોકરાઓ ધીમે ધીમે આવવાની શરૂઆત થઈ ગઈ હતી અને છોકરાઓ સાથે મસ્તી કરતાં કરતાં જે આપણે શરૂઆત જ કરી હતી. અહીંયા મેં છોકરાઓને થોડીક સંખ્યા, અંકોનું શબ્દોમાં, શબ્દોનું અંકમાં એ લેસન આપ્યું હતું, સાથે સાથે ઇંગ્લિશમાં નામ બનાવવાનું આપ્યું હતું. તો એ બધું જે હોમવર્ક હતું એ ચેકિંગ થતું હતું ને હજી એક બે છોકરાઓ આવવાના બાકી હતા, પણ જ્યાં સુધી છોકરાઓ ના આવે ત્યાં સુધી આપણે આગળનો અભ્યાસક્રમ ચલાવી ના શકીએ. તો એ જ રીતે આપણે છોકરાઓ સાથે મસ્તી પણ કરતાં કરતાં, તો પાછળની સાઈડ છે ને મમ્મીને સાતમા ધોરણના છોકરાઓને એક બીજા ધોરણવાળીને એક નાની છોકરી આપે છે, એ બધા બેઠા હતા, તો એને ભણાવતા હતા. તો એ લોકો એમને પૈસાની વાત કરતા હતા કે મારી પાસે આટલા છે ને આટલા છે ને એમ. તો મેં પણ પાછળ ફરીને જોયું ને તો મેં એને એમ કીધું કે ભાઈ લાવો, મારે ઘટે છે એમ. તો આ રીતે ભાઈ ક્યારેક ક્યારેક થોડી ઘણી મસ્તી પણ ટ્યુશનમાં ચાલતી હોય છે. અને પછી સરસ મજાના ટ્યુશનમાં 1 કલાક કમ્પલસરી ભણવાનું હોય, પણ પાછળ 5-10 મિનિટ પહેલાં કે 5-10 મિનિટ પછી આપણે મસ્તીનો ટાઈમ લઈ લેતા હોઈએ છીએ. બીજા દિવસે સવારમાં પણ ટ્યુશનની શરૂઆત હતી અને આજે ઘણા દિવસ પછી છે ને જીન્સ પહેર્યું હતું મેં. જોકે વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક પહેરતા હોઈએ, પણ હમણાં ઘણા દિવસથી પહેર્યું નહોતું અને ઘરે પણ કામમાં ફાવે નહીં અને ગરમી એટલી હોય ને તો આપણને જીન્સ પહેરવાની તો ઈચ્છા જ ના થાય. અને આજે ભાઈ ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું ને તો મને એમ થયું કે લાવો જીન્સને ટોપને એ રીતે કંઈક પહેરું, તો આજે પહેર્યું હતું ને મેં મમ્મીનો બર્થડે હતો, સાંજે પછી અમારે જવાનું છે મૂવી જોવા માટે, તો એટલા માટે તો મેં તો સવાર સવારમાં મમ્મીને વિશ કરી લીધી હતી, પણ હજી તમારા બધા સાથે વાત નથી કરાઈ, કેમ કે થોડુંક ટ્યુશનનું હોય કામ અને ત્યાર પછી ઘરનું કામ હોય, તો ફટાફટ એટલું ઝડપથી બધું કામ હું મમ્મી કરી નાખીએ અને એકાદું કામ બાકી રાખીએ અને પછી તરત ટ્યુશન કરાવવા માટે બેસી જઈએ. સવારમાં ઝડપ લાગે પણ આપણો ટાઈમ નીકળી જાય. જો તમે ટ્યુશન ન કરાવો તો તમે 9:30 વાગે ને ત્યાં ફ્રી થઈ જાઓ અને ફ્રી થયા પછી બહુ જ કંટાળો આવે. એના કરતાં બેટર છે કે આપણે થોડું ઘણું કંઈક કામ કરીએ જેથી આપણે એક્ટિવ રહીએ. તો છોકરાઓ બધા આવી ગયા હતા. સવારમાં હું પણ ટ્યુશન કરવા માટે બેસી ગઈ હતી. આજ તો ફૂલ તૈયાર થઈને બેઠી હોય, ક્યારેક તો બિલકુલ ટાઈમ ના રહ્યો હોય તો નાઇટ ડ્રેસ પહેરીને આપણે ટ્યુશન કરાવવું પડે છે. અને તરત જ છોકરા આવી ગયા એટલે આજ તો ગણિતના દાખલાની શરૂઆત કરી હતી. અભ્યાસક્રમ આ ટ્યુશન ચાલુ થયું ને એને લગભગ 8 દિવસ થઈ ગયા અને અભ્યાસક્રમ પણ હવે શરૂઆત થઈ ગયો છે. જોકે એમાં ખાસ કરીને ગણિતનો તો બહુ લાંબો અને લેન્ધી અભ્યાસક્રમ હોય એટલા માટે આપણે થોડોક વહેલા જ ચાલુ કરી દેવું પડે છે. એટલે આજે તો ગણિતના દાખલા ગણાવવાના હતા એટલા માટે પાંચમા ધોરણવાળાને હું આજે ગણિતના દાખલા કરાવતી હતી અને પાઠ 1માં. અને ત્યાર પછી જે નાના છોકરાઓ હતા એ લોકોને સરસ મજાનું, બીજા ધોરણવાળા હતા તો એ લોકોને થોડાક સ્પેલિંગો ને એવું બધું કરાવ્યું, જે નાના નાના ABCDને રિલેટેડ સ્પેલિંગો આવે છે એવા બધા એને તૈયાર કરાવ્યા હતા.
જો મમ્મીનો આજે બર્થડે છે અને અત્યારે જો કેરીની ભાઈ જમાવટ થઈ છે. એ આજે તોતાપુરી છે ને મમ્મી?
હા, તો ક્યારેય લેતા નથી, આજ પહેલી વાર લીધી.
તોતાપુરી છે. હા, અને મમ્મી તમને ફરીવાર happy birthday.
Thank you.
તો આજે ભાઈ મમ્મીનો બર્થડે છે ને એટલે આજે જો બધા જલસા જ કરે છે. કેરી અત્યારે પરોઠા બે ભાઈઓએ ખાધા અને અત્યારે તોતાપુરી કેરી આજે આવી ને તો ભાઈ પેલા કિલો લઈને ચાખી લીધી અને પછી પાછી 2-2.5 કિલો લઈ લીધી. અને જો બધા ખાય છે બે ભાઈ. મેં હાલો બધા કેરી ખાવા.
ચલો બધા કેરી ખાવા.
અને મેં હતો ને થોડીક ખાઈ લીધી. જો મમ્મીનો બર્થડે છે ને એટલે આજે મસ્ત મજાનો પ્રોગ્રામ છે. પૂરી બનાવી છે, સાથે બનાવ્યો છે મસ્ત મજાનો મઠ્ઠો. તો આજે ભાઈ હોમમેડ મઠ્ઠો છે, જો મેંગો મઠ્ઠો, અને મસ્ત બન્યો છે, બહુ મસ્ત ટેસ્ટ અમે કરી લીધો છે. કાકડી છે, કેરી સુધારેલી છે, સાથે છે મસ્ત મજાનું બટેકાનું શાક આમાં. અને મમ્મી પૂરી વણવા બેસી ગયા છે અને આપણે તળવાની છે. ચલો તેલ આવી ગયું છે અને બધા આવી ગયા છે જમવા માટે, એટલે આપણે મસ્ત મજાનું પૂરી બનાવી નાખીએ અને પછી મસ્ત મસ્ત ટેસ્ટી ટેસ્ટી મઠ્ઠો ખાઈ લઈએ. કાલે વરસાદ હતો ને તો ધવલને કાલે જ ઈચ્છા થતી હતી કુંભણિયા ખાવાની, તો આજે આપણે કુંભણિયાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે. એમાં આજે મમ્મીનો બર્થડે છે. અને બીજું એ કે આજે મસ્ત મજાનું જે લિક્વિડ મઠ્ઠો રાતે બનાવ્યો હતો ને બપોરે, એટલો મસ્ત બન્યો હતો ને, તો થોડો કંઈ વેધો નથી, બધો એ બપોરે પૂરો થઈ ગયો છે. 0.75 કિલો જેટલો બન્યો હશે, બધો પૂરો થઈ ગયો છે. અને અત્યારે બને છે મસ્ત મજાના કુંભણિયા. તો ચાલો બધા ગરમા ગરમ કુંભણિયા ખાવા આ ઠંડા ઠંડા વાતાવરણમાં. અને આજે અમે પપ્પાના ઘરે ગયા હતા ને, તો થોડું મોડું થઈ ગયું, એટલે ફટાફટ કરીને હમણાં જમવા બેસાડી દઈએ. જો ભાઈ, મસ્ત મજાની કેક થઈ ગઈ છે અને આજ તો એટલી જલ્દી છે ને, એટલા માટે જો સિમ્પલ ને ફટાફટ ડેકોરેશન થાય ને એવું કરી દીધું છે. અને નેક્સ્ટ ટાઈમ મમ્મી કંઈક સારું ડેકોરેશન કરશું. અને અત્યારે આપણે બર્થડે વિશ કરીએ અને કેક કટિંગ કરીએ. ચલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear mummy, happy birthday to you. તો ચાલો આપણે બધા કેક કટ કરી લઈએ.
આવતા રહેવા.
હાલો પપ્પા,
નાનો કટકો લઈ લે.
આપણે શુગર ફ્રી બનાવીએ પપ્પા. જો અમારો બર્થડે કોઈ પણ ન હોય પણ કેક તો અમને કેવલભાઈને જ ભાવે. કેમ કેવલભાઈ, બહુ મસ્ત બની ને? અંદર ફ્લેવર આવે છે કઈ? આવે છે ને? અને જો અમારે કેકનો ઓર્ડર આ ભાઈ આપ્યો હતો કે આવી કેક બનાવો, એટલે આપણે એ પ્રમાણે કેક બનાવી છે. અને હવે ધવલનો વારો છે કેક ખાવાનો. જો અહીંયા છે ને અમે ટેમ્પામાં બેઠા છીએ આજ તો, જીતુ મામાના ટેમ્પામાં બધા હારે જઈએ છીએ પિક્ચર જોવા માટે, એટલે મોડું બહુ થતું હતું.
અંદર જતો.
અને બીજું એ કે વરસાદના કારણે અમારે ટેમ્પાને ચોઈસ કરી લેવી પડી. કેમ મમ્મી?
હા, અને બધા સાથે જવાય ને એટલે મજા આવે.
હા. અને અહીંયા જુઓ ભાઈ, આ જીતુ મામાનો ટેમ્પો છે ને, એમાં અહીંયા પપ્પા ને મામા બે આગળ બેસે છે ને અમે બધા પાછળ ફીટો ફીટ બેસી ગયા છે. ખડકાઈ ગયા છે, ખડકાઈ ગયા.
ક્યાં દૂર જવું છે પણ.
ક્યાં દૂર જવું છે, સાચી વાત છે.
પિયર ક્યાં દૂર છે?
જો આપણે બેસી ગયા છે. જો અહીંયા મામા અને બંને બેસી ગયા છે પપ્પા, અને આપણો ટેમ્પો ઉપડી ગયો છે. હેલો, હવે લાઈટ આવી, લાઈટ આવી, લાઈટ આવી. જો હવે બર્થડે ગર્લ મૂવી જોવા માટે આવી ગયા છે અને અમે બધા પાછા લિફ્ટમાં બેસી ગયા છે. અને મામા અને ધવલ, હા, એ બંને ગયા છે પાર્કિંગમાં. અને આપણે જો અહીંયા જો બધા કાચ જોઈને તો બધા વાળ તો હરખા કરી જ લે, મોઢું બધાનું જોઈ જ લેશે. પીવીઆરમાં પહોંચી ગયા છે, બધા આટા મારવા મળ્યા છે, આમથી ને આમ, આમથી આમ, અને જગ્યા ગોતીને બધા બેસી જાય. જો આ બે ભાઈઓ, અહીંયા મામી બેઠા છે અને અહીંયા મમ્મી બેઠા છે. અને મામા અને પપ્પા જો આમથી નાયલા આવે છે. જોરિયા મામા અને પપ્પા બે આયલા આવે છે પાણી પી.
જો કંઈક બોલતા બોલતા આવે. ફાઇનલી અત્યારે અહીંયા વિડીયોનો એન્ડ લઈએ છીએ. આજનો દિવસ બહુ મસ્ત રહ્યો, ગઈકાલનો સરસ હતો. એમાંય મમ્મીનો બર્થડે હતો તો નાનું એવું સેલિબ્રેશન પણ કર્યું અને ઘરની કેક ખાધી બધાએ. તો ચલો મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં. તો ચલો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.